પ્રભૂ ઈશુ ખ્રિસ્ત નામમાં આપ સર્વને પ્રેમી સલામ અને બે હજાર છવ્વીસની આપ સર્વને હાર્દિક શુભકામનાએં અમારા પરિવાર તરફથી તમને પઠાવીએ છીએ અને આપ સર્વને બે હજાર છવ્વીસની નવા વર્ષની શુભકામનાએં. હેપી ન્યૂ યર બધાને. કેમ કે પ્રભૂ ઈશુ ખ્રિસ્ત આ બે હજાર છવ્વીસમાં ઘણા બધા આશીર્વાદો લઈને આવ્યા છે. આપણે જાણીએ છીએ કે બે હજાર પચીસમાં ઈસુ ખ્રિસ્ત ઘણા બધા આશીર્વાદો આપ્યા છે પરિવારમાં, બાળકોના જીવનમાં, અને જ્યાં જ્યાં આપણે ગયા છે દરેક જગ્યાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી સાથે ચાલ્યો છે. મારા પ્રિય મિત્રો, આજ નવા વર્ષ કેમ મનાવીએ છીએ આપણે, કેમ એને ઉજવણી આપણે કરીએ છીએ, શું આપણે જાણીએ છીએ? કેમ કે દર વર્ષે આપણે નવા વર્ષમાં ભાગ લઈએ છીએ. એકત્રીસ તારીખે આપણે બધા ભેગા થઈને નાચીએ, કૂદીએ, મજા મસ્તી કરીએ છીએ. મારા પ્રિય મિત્રો, જ્યારે આપણે વાત કરીએ છીએ કે આજ ઘણા બધા લોકો પાર્ટી કરે છે, દારૂ પીને મસ્ત રહે છે. મારા પ્રિય જવાનો આજે પોતાના જીવનને એક વ્યર્થ જીવન વ્યતીત કરે છે. કહે છે કે આ નવા વર્ષ છે એટલે આવો આપણે મજા મસ્તી કરીએ, પાર્ટી કરીએ. પણ આ જગતમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેમ આવ્યા છે? નવા વર્ષ આપણે કેમ મનાવીએ છીએ? અને આ નવા વર્ષની અંદર ઘણા બધા આશીર્વાદો લઈને પ્રભુ આવી રહ્યા છે. આજે કેટલા બધા લોકો ઘણી બધી સમસ્યાઓમાં સંકળાયેલા છે. કેટલાક લોકો એવા વિચાર પણ કરે છે કે મારા જીવનમાં કોઈક વાત નવીનતામાં નથી, મારા જીવનમાં કંઈ જ નવીનતામાં નથી, એ પણ વિચાર કરી રહ્યા છે. સૌ પ્રથમ તો પ્રભુ ઈસુ તમને ખૂબ જ પ્રેમ કરે છે, બહુ પ્રેમ કરે છે, તમને ખૂબ જ પ્રેમ કરશે. આ બે હજાર છવ્વીસમાં પ્રભુ ઈસુ તમને ખૂબ જ પ્રેમ કરવા માંગે છે. બીજી બાબત એ છે કે તમને આશીર્વાદ આપશે, આટલું જ નહીં, આપ્યા જ કરશે. મારા પ્રિય મિત્રો, આપ્યા જ કરશે, આપ્યા જ કરશે. અને એ તમારા કાર્યને એ વધારશે, તમારા વિસ્તારને એ વધારશે. આ બે હજાર છવ્વીસમાં પ્રભુ ઈસુ તમારી સાથે એક કરાર કરવા માંગે છે આ બે હજાર છવ્વીસમાં અને કહે છે કે હું તમારા વિસ્તારને વધારીશ. જ્યારે આપણે પુનર્નિયમ એનો પહેલો અધ્યાય અને સાતમો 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 સોરી સાતમો અધ્યાય અને એની તેરમી કલમ વાંચીએ છીએ, ત્યારે ત્યાં આશીર્વાદોમાં વૃદ્ધિ છે. મારા પ્રિય મિત્રો, જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાછળ આપણે ચાલીએ છીએ, એ સમયે ઈશ્વરનો હાથ આપણી ઉપર હોય છે, પણ એના ઉપર વૃદ્ધિ આ બે હજાર છવ્વીસમાં પ્રભુ ઈસુ આપવા માંગે છે. શું આપણે બીમારીઓમાં સકડાયેલા છે? શું આપણે ચિંતામાં દબાયેલા છે? શું આપણે વિચાર કરીએ છીએ કે મારા પરિવાર અથવા મારું જીવન એક શ્રાપિત જીવન છે, મારા પરિવારમાં એક શ્રાપ છે, અથવા બીમારીઓમાં આપણે દબાયેલા છે, ગરીબીમાં આપણે દબાયેલા છીએ? પ્રિય મિત્રો, અને જે આપણે વિચાર કરીએ છીએ, એક પણ બાબતમાં આપણે સફળતા પ્રાપ્ત કરી શકતા નથી, એવી એવી બધી બાબતો આપણે જીવનમાં છે કે જો હોય તો આ નવા વર્ષ આપણા જીવનમાં એક અજવાળું લાવી રહ્યો છે અને એ અજવાળું લાવનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત. આજ એક નાના સંદેશમાં આપ સર્વને, આપ સર્વના જે મગજના અંદર હું એક પ્રકાશ ઉત્પન્ન કરવા માંગુ છું. મારા પ્રિય મિત્રો, તમારા હૃદયોને આજે ખોલવા માંગુ છું એક કલમ દ્વારા, એક વચન દ્વારા, કે પ્રભુ ઈસુ મસીહ જે કહે છે. તમને કહેવા માંગુ છું કે તમને પ્રેમ કરે છે. સૌથી પહેલી વાત છે કે આ જગતની અંદર કોઈ પ્રેમ કરી શકે નહીં સિવાય પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રેમ કરે છે, બહુ પ્રેમ કરે છે. મારા પ્રિય મિત્રો, બહુ પ્રેમ કરે છે. વચન કહે છે કે તેણે પોતાની હથેળી પર હથેળી પર તમારો નામ કોતરેલો છે. દર વખત યાદ કર્યા જ કરે છે. જ્યારે આપણે ખોટા માર્ગે જઈએ છીએ ત્યારે ઈસુ એ દુઃખ થાય છે. પ્રિય મિત્રો, આપણે યાદ રાખવાના, એ દુઃખ થાય છે અને તે તમને આશીર્વાદ આપવાની ઈચ્છા રાખે છે. પણ પ્રિયો, જ્યારે આપણે ઈસુ ખ્રિસ્તથી દૂર આપણે જઈએ છીએ ત્યારે ઘણી બધી સંસારિક વાતો આપણને ઘેરી રાખે છે અને ત્યારે આપણે વિચાર કરતા છે કે મારા જીવનમાં કંઈ જ નથી, શાંતિ નહીં, સફળતા નહીં, બીમારી છે, શ્રાપ છે, એના સિવાય બીજું કંઈ જ નથી, મારા જીવનમાં આશીર્વાદ છે જ નહીં, આશીર્વાદ છે જ નહીં.
આજ પહેલી વાત તમને કહેવા માંગુ છું, તમને પોતાના ખાસ લોક તરીકે આ બે હજાર છવ્વીસમાં પ્રભુ તમને પસંદ કરે છે. આજ પ્રભુ ઈસુ ખ્રિસ્તના માટે તમે એક ખાસ વ્યક્તિ છો, એક પસંદ કરેલા વ્યક્તિ છો. શું તમે કોઈ દિવસ વિચાર કર્યા છે કે આ જગતની અંદર હું એમ જ આવી ગયો છું, મને કોઈ પ્રેમ નથી કરતા, મને કોઈ પસંદ નથી કરતા, અહીં સુધી કે મારા મા બાપ પણ મને પ્રેમ નથી કરતા? મારા પ્રિય મિત્રો, પ્રભુ ઈસુ તમને પ્રેમ કરે છે, યાદ રાખો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોઈ દિવસ છોડતા નથી, કોઈ દિવસ તજી દેતા નથી. મા બાપ તજી દે તજી દેશે, છોડી દેશે, પણ પ્રભુ ઈસુ તમને કોઈ દિવસ તજશે નહીં, છોડશે નહીં. એ કહે છે તમને કે તમને પોતાના ખાસ લોક તરીકે પસંદ કરે છે આ વર્ષે. પુનર્નિયમ સાતમો અધ્યાય, જ્યારે એની છઠ્ઠી કલમને આપણે વાંચીએ છીએ ત્યારે એ પ્રમાણે લખેલો છે, કેમ કે તું યહોવા તારા દેવની પવિત્ર પ્રજા છે. યહોવા તારા દેવ તને પૃથ્વીની સપાટી પરની સર્વ પ્રજાઓમાંથી પોતાના ખાસ પ્રજા થવા સારું તને પસંદ કર્યો છે. જ્યારે આપણે માના ગર્ભમાં હતા ત્યારથી દેવે તમને પસંદ કર્યા છે. એ પસંદગીને, મારા પ્રિયો, કોઈ દિવસ આપણે ભૂલીએ નહીં, ભૂલીએ નહીં, કેમ કે પ્રભુ ઈસુ આપણને પસંદ કર્યા છે. તો આ બે હજાર છવ્વીસમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના માટે તમે વિશેષ કરીને ખાસ છો, યાદ રાખજો મારા પ્રિય મિત્રો. ખાસ છો, ખાસ છો, ખાસ છો, એક અલગ છો. હજારો કરોડો મધ્યે દેવે તમને પસંદ કર્યા છે, એટલે તમે ખાસ છો. અને એ વાતને યાદ રાખશો કે હું પ્રભુ ઈસુ માટે ખાસ વ્યક્તિ છું, એક એક ખાસ વ્યક્તિ છું. અને એક અલગ તરીકે પ્રભુ તમને ચલાવવા માંગે છે. પ્રભુ તમને અલગ રીતે પ્રેમ કરવા માંગે છે. જો પ્રભુ ઈસુ ખ્રિસ્તના વચન પ્રમાણે તમે ચાલશો, એ તમને પ્રેમ કરશે. અને જગત કદાચ તમારો નકાર કરે, પરંતુ ઈસુ તમને પ્રેમ કરશે, મારા પ્રિય મિત્રો, કેમ કે તમે તેમના ખાસ મિત્ર છો, ખાસ દીકરા છો, ખાસ પ્રજા છો. આજ ખાસ કરીને પ્રભુ તમને ખાસ દીકરા અને દીકરી તરીકે પસંદ કરે છે. અને આ જગતની અંદર આપણે ધન, દૌલત, માલ, મિલકત પર આપણે, પ્રિયો, અભિમાન ના કરીએ, કેમ કે આપણે અભિમાન કરીએ છીએ, મારા પ્રિય મિત્રો, એ કોઈક દિવસ આપણી સાથે આવશે નહીં, એ આનંદ અને ખુશી લાવી શકે નહીં.
સિવાય દુઃખને, સિવાય ચિંતા અને હતાશ અને નિરાશાને. તો પ્રભૂ ઈશુ ખ્રિસ્ત આપણા ચહેરા પર મુસ્કાન લાવે છે. પ્રભૂ ઈશુ ખ્રિસ્ત પોતા આપણા જીવનમાં આશીર્વાદો લાવે છે અને એ આશીર્વાદોના ઉપર વૃદ્ધિ એ સૌથી મોટી વાત છે, મારા પ્રિય મિત્રો, કેમ કે એ પ્રભૂ ઈશુ ખ્રિસ્ત આજે આપણા જીવનમાં લાવી રહ્યા છે. મારા વાલા મિત્રો, તમે પ્રભુને પ્રેમ કરો પ્રેમ કરો છો, તેથી તે પણ તમને પ્રેમ કરે છે. બીજી વાત છે, શ્રાપને આશીર્વાદમાં બદલશે આ વર્ષે. જો આપણે વિચાર કરીએ છીએ કે મારા જીવનમાં શ્રાપ છે, મારા જીવનમાં દુઃખ છે, ચિંતા છે, બીમારી છે, એના સિવાય બીજું કંઈ જ નથી, આશીર્વાદમાં કંઈ જ નથી, એક પણ આશીર્વાદ મારા જીવનમાં નથી, સફળતા નથી મળતી. કોઈ પણ કામ તમે કરવા જાઓ છો, કોઈ કામમાં તમે હાથ ધરવા જાઓ છો, પણ એમાં તમને સફળતા મળતી નથી. આવો, પ્રભુ ઈસુ તમને બોલાવી રહ્યા છે. બે હજાર છવ્વીસમાં ચોક્કસ પ્રભુ ઈસુ તમને સફળતા આપશે અને જુઓ, દરેક કામમાં તમને સફળતા મળશે, દરેક કામમાં. પુનર્નિયમ સાતમા અધ્યાય પંદરમી કલમમાં લખેલો છે, અને યહોવા તારી મધ્યથી સર્વ બીમારી દૂર કરશે અને મિશ્રના જે ખરાબ રોગોનો તને અનુભવ થયો છે તેઓમાંના કોઈ તે તમારા પર લાવશે નહીં, પણ તારા સર્વ વિધિઓ ઉપર તે આણશે. જબરજસ્ત આ કલમ છે, મારા પ્રિય મિત્રો. કહે છે કે તારા ઘરની આજુબાજુ પણ કોઈ જાતની બીમારીને, ચિંતાને, દુઃખને, સમસ્યાને હું આવવા નહીં દઈશ. એટલે પરિવાર પર આવેલા જે શ્રાપો છે અથવા કોઈ આપેલા શ્રાપોને પણ આ વર્ષે પ્રભુ ઈસુ બદલવા જાય છે, જઈ રહ્યો છે, બદલશે તમારા જીવનમાં. અનુભવ કરશો, મારા પ્રિય મિત્રો, અનુભવ કરશો. પણ પ્રભુ કહે છે કે મારી પાસે આવો. જેઓ બરબાદીની ઓર જાય તેના જીવનમાં અસફળતા જ છે, પણ જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવે છે તેના જીવનમાં સફળતા છે, સફળતા છે. પ્રભુ કહે છે કે તારા શરીરમાં તે કરેલા ખોટા કૃત્યોને લીધે આવેલા રોગો અને લોક લોકો સાથે કરેલા દુર્વ્યવહારને લીધે તમારામાં આવેલી બીમારીઓ હું દૂર કરીશ. પ્રભુ સર્વ પાપોને દૂર કરીને શ્રાપને બદલી નાખશે. કેવા પણ શ્રાપ કેમ ના હોય, કોઈ પણ જાતની બીમારી કેમ ના હોય, કોઈ પણ જાતની સમસ્યા કેમ ના હોય તમારા જીવનમાં, પણ પ્રભુ ઈસુ આ બે હજાર છવ્વીસમાં બદલી નાખશે. આમીન, હાલેલુયા. પ્રભુ ચોક્કસ એ બદલશે. અને યાદ કરીએ કે બાઇબલમાં જ્યારે કોઢીઓ, જે રક્તપિત્તવાળા આ વ્યક્તિઓ હતા અને એ વિચાર કરતા હતા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મને દૂરથી જ સાજો પણ કરી દેશે, સાજા પણ આપશે, કહેશે કે તારા રોગ દૂર થા. પણ નહીં, પ્રભૂ ઈશુ ખ્રિસ્ત તેનો નજીક જાય છે, નજીક જાય છે અને તેમને સ્પર્શ કરે છે. કેટલા વર્ષોથી કોઢમાં તેઓ પસાર થઈ રહ્યા હતા. એક પ્રકારની શ્રાપિત બીમારી છે પ્રિયો. અને કોઢ રક્ત, જે કોઢ બીમારી છે, જે રક્તપિત્તની જે બીમારી છે, એને કોઈ સ્પર્શ કરી ન શકે, એ વ્યક્તિને કોઈ અડકી ન શકે, એક એવી બીમારી છે. અને પણ પ્રભૂ ઈશુ ખ્રિસ્ત એ જગ્યાએ ગયા અને એ વ્યક્તિને અડક્યા અને એના જે રોગ હતા એ જતું રહ્યું અને એના હાથ એકદમ નાના બાળક જેવા પ્રિયો થઈ ગયા હતા. આજ આપણે જો એવા વિચાર કરીએ છીએ કે મારી જિંદગી એવી છે, મને કોઈ પસંદ નથી કરતા, મને કોઈ બોલાવતા નથી, પ્રભૂ ઈશુ ખ્રિસ્ત તમારી પાસે આવશે અને તમને પસંદ કરશે, તમને સ્પર્શ કરશે. દરેક જાતિની બીમારી, સમસ્યા, મારા પ્રિયો, જતી રહેશે, જો આપણે પ્રભૂ ઈશુ ખ્રિસ્તને દેવ તરીકે અંગીકાર કરીએ, આપણે કબૂલ કરીએ, મારા જીવનમાં ગુના છે, મારા જીવનમાં પાપ છે, તો ચોક્કસ પ્રભુ ઈસુ બે હજાર છવ્વીસમાં શ્રાપને, બીમારીને, દુઃખને, સમસ્યાને, ગરીબીને, ચિંતાને, હતાશને આશીર્વાદમાં બદલશે. આમેન. તીસરી વાત છે, તમને હજાર ગણા વધારશે. કદાચ અમુક સમય આપણે વિચાર કરીએ છીએ, મારા પ્રિય મિત્રો, કે મારા જીવનમાં આશીર્વાદ નથી. કામ કરીએ છીએ, પૈસા મજૂરી કરીએ છીએ, કમાણી આપણે કરીએ છીએ, પણ તેમાં ઘરમાં ટકતું નથી પૈસા. ખબર નથી પડતી એ પૈસા ક્યાં જાય છે, ક્યાં નીકળી જાય છે. અને એ માટે જાણ કે યહોવા તારો દેવ છે, વિશ્વાસુ દેવ છે, કે જેના ઉપર પ્રીતિ કરનારાઓ પ્રત્યે તથા તેની આજ્ઞાઓ પાળનારાઓ પ્રત્યે હજારો પેઢીઓ સુધી કરાર પાડે છે તથા દયા રાખે છે. પ્રભુ કરાર પાડ્યો છે કે હું તને પ્રીતિ કરીશ, પ્રેમ કરીશ. અને વાલા મારા મારા વાલા મિત્રો, પ્રભુ ઈસુ પ્રેમ કરશે. અને જેમ આજ કલમ કહે છે કે હજાર ગણા વધારશે, દુકાનમાં, ગાડી વાહનમાં, તમારા ભણતરમાં જો અસફળતા છે તમને, તો આ વર્ષે સફળતા મળશે. કેટલાક વર્ષોથી તમે નોકરીની તલાશ કરી રહ્યા છો, પ્રભૂ ઈશુ ખ્રિસ્ત તમને નોકરી આપશે. પ્રભૂ ઈશુ ખ્રિસ્ત તમારા દુકાનમાં આશીર્વાદ આપશે. તમારા પ્રભૂ ઈશુ ખ્રિસ્ત તમારી ગાડી વાહનમાં આશીર્વાદ આપશે આ વર્ષે.
પ્રભૂ ઈશુ ખ્રિસ્ત આ વર્ષે તમારા પારિવારિક જીવનમાં આશીર્વાદ આપશે. પ્રભૂ ઈશુ ખ્રિસ્ત તમારા ખેતીવાડીમાં આ વર્ષે આશીર્વાદ આપશે. મારા પ્રિય મિત્રો, આ બે હજાર છવ્વીસમાં આવો આપણે પોતાના જીવનને પ્રભૂ ઈશુ ખ્રિસ્તને હાથમાં સમર્પિત કરીએ અને પ્રભૂ ઈશુ ખ્રિસ્તના વચન આધારે આપણે જીવનને વ્યતીત કરીએ અને જોઈએ પ્રભૂ ઈશુ ખ્રિસ્ત આપણને આશીર્વાદ આપે છે કે નહીં. ચોક્કસ આ બે હજાર છવ્વીસ એક નવું વર્ષ આપણા માટે રહેશે. આપણે નવું વર્ષ એટલે કહીએ છીએ, નવા વર્ષ આવ્યા છે અને ચોક્કસ આ વખ આ વર્ષે આપણા માટે બે હજાર છવ્વીસ એક પ્રકાશ લઈને આવશે. આપણી પરિવારમાં અંધકાર જતું રહેશે અને પ્રકાશ પ્રભુ ઈસુ લાવશે. એટલે આવો આપણે પ્રભુને વળગી રહીએ, પ્રભુને વળગીએ, જાણીએ આ શ્રાપમાંથી આશીર્વાદમાં બદલનાર કોણ છે, એ પ્રેમ કરનાર કોણ છે, જે મા કરતા, એક પિતા કરતા જે સંસાર ના કરી શકે એ પ્રભુ કરે છે, એ ઈસુ કોણ છે અને આશીર્વાદોનો ઉપર વૃદ્ધિ આપે છે એ કોણ છે? એ છે સૃષ્ટિકર્તા, તારણ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પાસે જેઓ આવે છે તેઓ આશીર્વાદથી ભરપૂર થાય છે. મારા પ્રિય મિત્રો, આજ બે હજાર છવ્વીસના એ નવા વચનો, આશીર્વાદના વચનો આપ સર્વ સુધી પહોંચાડું છું. મહેરબાની કરીને આ વિડીયો દ્વારા તમે પોતાના જીવનને પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપી દેશો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને આશીર્વાદથી ભરપૂર કરશે. પ્રભુ આપ સર્વને આશીર્વાદ આપે અને તમારા ઉપર દયા અને કૃપા બનાવી રાખે એમ ફરી શુભેચ્છાઓ પઠાવું છું. પ્રભુ ઈસુને વળગી રહેશો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને આશીર્વાદથી ભરપૂર કરશે. આપ સર્વને પ્રભુ ઈસુ આશીર્વાદ કરે. આમીન.